ગીતા દીદીથી શરૂઆત કરીશ વાસ્તવમાં કે ભાઈ ધ્યાનને જો આપણે સરળ ભાષામાં કહેવું હોય તો શું કહી શકાય?
જીવનની યાત્રા ચાલી રહી છે, એમાં આત્મા આ શરીરરૂપી સાધન દ્વારા કઈ રીતે ચાલી રહી છે, શું એનો રોલ છે, એને સમજવો.
હમ એને સર
પછી આપણે આ સૃષ્ટિ પર શા માટે છીએ, અને ત્યાર પછી એ જે આત્માની સ્થિતિ છે એને ઇમ્પ્રૂવ કરવા માટે પરમ શક્તિથી કનેક્ટ કરવી, જેનાથી એ પોતાની શાઇન વધારે, પોતાના બળને વધારે, એ છે ધ્યાન.
Correct, very good. હા, હરીશભાઈ, તમે જો એમાં એ તમારી રીતે તમે અલગ પણ એનો ડેફિનેશન આપી શકો છો કે ધ્યાન શું, ધ્યાન કેમ કરવું?
તો ધ્યાતાથી ધ્યેયની પ્રાપ્તિ સુધીનો જે પુરુષાર્થ છે, જે પ્રોસેસ છે, that is ધ્યાન છે.
hmm hmm એ ધ્યાન છે.
એટલે જ કીધું છે કે તત્ર પ્રત્યેક તામતા ધ્યાનમ, એટલે એકરસ થવું, એકચિત્ત થવું, એકાગ્ર થવું, એ જે પ્રોસેસ છે, એટલો જે ગાળો છે એ ધ્યાન છે.
હમ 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 હમ.